શંકરપુરાથી વડજ ગામનો બે કિલોમીટરનો રસ્તો ભોંયરા જેવો બન્યો છે. જંગલી વનસ્પતિઓથી ખદબદતા માર્ગ દિવસે પણ બીક લાગે એવું લાગે છે. વારંવારની રજૂઆતો છતાં તંત્ર માત્ર થઈ જશેના આશ્વાસન આપે છે. ગામના લોકોને લાંબો ફેરો ફરવા મજબૂર બનવું પડ્યું. ડભોઈ તાલુકાના શંકરપુરા અને વડજ ગામને જોડતા માત્ર બે કિલોમીટરનો રસ્તો હાલમાં જીવલેણ અને બિનઉપયોગી બની ગયો છે. આ મહત્વપૂર્ણ માર્ગ પર એટલા મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા અને ગાળા ગાંડા બાવળ ઉગી નીકળ્યા છે કે તે હવે રસ્તો પણ નહીં પણ જાણે કોઈ ભયાજ ભયાનક ભોંયરું કે ખંડર હોય તેવું દ્રશ્ય સર્જાયું છે. ભયવાહક પરિસ્થિતિ. રસ્તાની આસપાસ વનસ્પતિ એટલી ગીચ છે કે દિવસના પ્રકાશમાં પણ તેમાંથી પસાર થવું જોખમી બની ગયું છે. રાત્રિના સમયે તો આ માર્ગ પર સંપૂર્ણપણે બંધ હાલતમાં હોય તેવી સ્થિતિ છે, જેના કારણે ગામના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. આ રસ્તો બંધ થવાથી આસપાસના ગ્રામજનોને પોતાના ગંતવ્ય સ્થાને પહોંચવા માટે બિનજરૂરી રીતે લાંબો અને થકવી નાખે તેવો ફેરો ફરીને જવું પડે છે. તંત્રની બેદરકારી. શંકરપુરા અને વડજ ગામના જાગૃત નાગરિકોએ આ માર્ગ સાફ કરાવવા માટે લાગતા વળગતા અધિકારીઓને મૌખિક, લેખિત અને રૂબરૂ મુલાકાત લઈને અનેકવાર રજૂઆતો કરી છે, પણ પોકળ અને આશ્વાસન જ મળ્યા છે. ગ્રામજનોના સતત ધક્કાઓ છતાં તંત્ર તરફથી માત્ર એક જ જવાબ મળે છે, કામ થઈ જશે, ટૂંક સમયમાં કામ શરૂ થશે. ગ્રામજનોની માંગ છે કે હાલમાં ચોમાસું પૂરું થઈ ગયું છે, ત્યારે ગામના લોકોની એક જ અપીલ છે કે વહીવટીતંત્ર તાત્કાલિક આ રસ્તાને સાફ કરાવી અને અવરજવર માટે યોગ્ય બનાવે, જેથી દૈનિક પ્રવૃત્તિ માટે ફરીથી સરળતા મળી રહે. ગ્રામજનો વહેલી તકે આ સમસ્યાનો નિકાલ આવે તેની રાહ જોઈ રહ્યા છે.